કુંભલો તૂટી જાય અને કોઈ ભક્ત હૃદયના માણસે જો પંખીડાને મુઠ્ઠી ઝાર વેરી હોય ને, તો એ ઝારમાંથી ફણકા ફૂટે અને ફડાક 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 ધાણી થઈ જાય. આવો જેઠ મહિનાનો જેઠ તાપ પડે છે અને જંગલની અંદર નાનકડું 7 વર્ષનું બાળક રોહિત, હરિચંદ્રનું સંતાન રોહિત તરસો ખાય છે અને મનમાં વિચાર આવે કે બાપા, હે બાપા, આ જંગલની અંદર હું સવારથી સાંજ સુધી ફર્યો પણ મને ક્યાંય પાણીનું બૂંદ મળ્યું નથી, મને તરસ લાગી છે, ક્યાંય પાણીની વ્યવસ્થા થાય ખરી? હરિચંદ્રજી કહે છે કે બેટા, થોડોક આગળ હેડ, હમણાં તને પાણી મળશે, થોડોક આગળ હેડ. એક દિવસ ચાલ્યો ગયો. આ ક્ષત્રિયની ટેક શું હોઈ શકે એનો નાનકડો પ્રસંગ છે. એક દિવસ ચાલ્યો ગયો, બીજો દિવસ, બીજા દિવસનો મધ્યાહન તપ્યો અને રોહિત બોલે છે, બાપા, હવે મારાથી બોલાતું નથી, મારી જબાન સુકાઈ ગઈ અને હવે મારી આંખો ફૂટે છે, મારી આંખમાં અંગાર લાય છે, બાપા ક્યાંક પાણી પીવડાવો ને. ધીમે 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 ડગલો દેતા પરમાત્મા જ્યારે કસોટી કરવા આવે ને, હંમેશા મિત્રો ઈશ્વર કાપડ પાક તણી બહુ કિંમત, હેમ તળે પણ કે જગ જૂતું, દીપડ મેંગણ નાક ભી મારત, જેમ સિંહ પસાડત ઝૂંટમ દૂતા. કંચન જૂતમ કે પણ પિત્તળ, કિંમત જાણત હોય સબૂત. નાટ્ય કલા હરિચંદ્ર બને ને એમાં ન હોય સુખાગુણ ન્યો રજપૂત. એ તો જેની અંદર તાકાત હોતી હોય ને ત્યાં જ હોય. હરિચંદ્રજી કહે છે કે બેટા, જ્યારે બાળકની વેદના જોવે ને ત્યારે ગમે એવો બાપ હોય તો એ થડથડી ઉઠે છે, એની વેદનાનો પાર નથી રહેતો. અને હરિચંદ્રજી કહે છે કે બેટા હમણાં પાણી આવશે, બેટા હમણાં પાણી આવશે, બેટા હમણાં પાણી આવશે કરતા પરમાત્મા જ્યારે કસોટી લેવા આવ્યો અને પરમાત્માને બતાવવું છે કે આજે પાણીનો કુંભ ભરી અને ખુદ વિષ્ણુ આવી અને વડના છાયે મૂક્યો છે અને ભરેલો ટાઢો હેમ જેવો પાણીનો ગોળો મૂકીને પરમાત્મા ચાલ્યા ગયા. અને રોહિતની નજર પડી, બાપા સામે ક્યાંક પાણી દેખાય છે હો. અને હરિચંદ્રજી લઈને જાય, જોયું.